એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની, જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હોવ તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની, જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હોવ તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની, જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હોવ તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની, જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હોવ તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની. જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હોવ તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની. જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હોવ તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની. જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હોવ તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની. જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હોવ તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની. જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હોવ તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની. જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હોવ તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની. જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હોવ તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની. જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હોવ તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, Office number 202, station road, Bhuj. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી.
अब तो नहीं मान लिया अरे
છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની, જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો.
अपने गाने में खूब एक दिन के बाद हमारे साथ जाकर सच्ची
અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હોવ તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની, જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હોવ તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની, જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હોવ તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની, જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હોવ તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની. જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હો તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની. જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હો તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની. જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હો તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ. જો તમે ધોરણ 10 કે 12માં નાપાસ હો કે પછી અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધું હોય તો હવે ચિંતા કરવાની જરાય જરૂર નથી. છેલ્લા 9 વર્ષથી 100% પરિણામ આપતી એકમાત્ર સંસ્થા NIOS લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર હવે આવી ગયું છે કચ્છમાં, જેઓ 100% ખાતરી આપે છે તમને ધોરણ 10 અને 12માં પાસ કરાવવાની. જેથી તમે આ જ વર્ષે ધોરણ 10 અને 12 ગુજરાત બોર્ડ કે સીબીએસઈ બોર્ડ પાસ કરી શકશો અને આ જ વર્ષે આગળ કોલેજમાં એડમિશન મેળવી શકશો. અને હા, જો તમે ભણવાનું પહેલા છોડી દીધું હોય અને હવે ધોરણ 10 કે 12 પાસ કરવા ઈચ્છતા હો તો લક્ષ્ય એજ્યુકેશન સેન્ટર.
તમારું એ સપનું પણ પૂર્ણ કરાવશે. તો રાહ શેની જોવો છો? નંબર સ્ક્રીન પર આપેલા છે અને સરનામું ખાસ નોંધી લેજો. તો લક્ષ્મી ચેમ્બર, જોશી પેટ્રોલ પંપની સામે, ઓફિસ નંબર 202, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.
શું તમે ધોરણ 10 કે 12માં ફેલ થયા છો? તો બહુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી મિત્રો. તમે ફેલ થયા છો કે અભ્યાસ છોડી દીધો છે, તો આ જ વર્ષમાં NIOS board દ્વારા ધોરણ 10 કે 12 સાયન્સ, કોમર્સ, આર્ટ્સ પાસ કરી શકશો. છે ને જોરદાર વસ્તુ? ક્યાં? તો કે ભાઈ, નિર્મળ વિદ્યા સંકુલમાં. જી હા, NIOS બોર્ડની સચોટ માહિતી માટે સંપર્ક કરો લક્ષ્ય એજ્યુકેશન પાલનપુર. કોઈ પણ જગ્યાએ એડમિશન લેતા પહેલા લક્ષ્ય એજ્યુકેશન પાલનપુરની અવશ્ય મુલાકાત લો. સામાન્ય એવી ફી સાથે, જે સામાન્ય હોય જ છે, એમાં તમે ધોરણ 10 કે 12 સચોટ માહિતી સાથે પાસ કરી આપવામાં આવશે. તો ભાઈ, પહોંચી જો નિર્મળ વિદ્યા સંકુલમાં, તમને સચોટ માહિતી મળી જશે. કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોલ કરીને બી પૂછી શકો છો. એડ્રેસ આપેલું છે ન્યૂ RTO ઓફિસની સામે, અંબાજી હાઈવે, પાલનપુર. શું તમે ધોરણ 10 કે 12માં ફેલ થયા છો? તો બહુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી મિત્રો. તમે ફેલ થયા છો કે અભ્યાસ છોડી દીધો છે, તો આ જ વર્ષમાં NIOS board દ્વારા ધોરણ 10 કે 12 સાયન્સ, કોમર્સ, આર્ટ્સ પાસ કરી શકશો. છે ને જોરદાર વસ્તુ? ક્યાં? તો કે ભાઈ, નિર્મળ વિદ્યા સંકુલમાં. જી હા, NIOS બોર્ડની સચોટ માહિતી માટે સંપર્ક કરો લક્ષ્ય એજ્યુકેશન પાલનપુર. કોઈ પણ જગ્યાએ એડમિશન લેતા પહેલા લક્ષ્ય એજ્યુકેશન પાલનપુરની અવશ્ય મુલાકાત લો. સામાન્ય એવી ફી સાથે, જે સામાન્ય હોય જ છે, એમાં તમે ધોરણ 10 કે 12 સચોટ માહિતી સાથે પાસ કરી આપવામાં આવશે. તો ભાઈ, પહોંચી જો નિર્મળ વિદ્યા સંકુલમાં, તમને સચોટ માહિતી મળી જશે. કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોલ કરીને બી પૂછી શકો છો. એડ્રેસ આપેલું છે ન્યૂ RTO ઓફિસની સામે, અંબાજી હાઈવે, પાલનપુર. શું તમે ધોરણ 10 કે 12માં ફેલ થયા છો? તો બહુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી મિત્રો. તમે ફેલ થયા છો કે અભ્યાસ છોડી દીધો છે, તો આ જ વર્ષમાં NIOS board દ્વારા ધોરણ 10 કે 12 સાયન્સ, કોમર્સ, આર્ટ્સ પાસ કરી શકશો. છે ને જોરદાર વસ્તુ? ક્યાં? તો કે ભાઈ, નિર્મળ વિદ્યા સંકુલમાં. જી હા, NIOS બોર્ડની સચોટ માહિતી માટે સંપર્ક કરો લક્ષ્ય એજ્યુકેશન પાલનપુર. કોઈ પણ જગ્યાએ એડમિશન લેતા પહેલા લક્ષ્ય એજ્યુકેશન પાલનપુરની અવશ્ય મુલાકાત લો. સામાન્ય એવી ફી સાથે, જે સામાન્ય હોય જ છે, એમાં તમે ધોરણ 10 કે 12 સચોટ માહિતી સાથે પાસ કરી આપવામાં આવશે. તો ભાઈ, પહોંચી જો નિર્મળ વિદ્યા સંકુલમાં, તમને સચોટ માહિતી મળી જશે. કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોલ કરીને બી પૂછી શકો છો. એડ્રેસ આપેલું છે ન્યૂ RTO ઓફિસની સામે, અંબાજી હાઈવે, પાલનપુર.
શું તમે ધોરણ 10 કે 12માં ફેલ થયા છો? તો બહુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી મિત્રો. તમે ફેલ થયા છો કે અભ્યાસ છોડી દીધો છે, તો આ જ વર્ષમાં NIOS board દ્વારા ધોરણ 10 કે 12 સાયન્સ, કોમર્સ, આર્ટ્સ પાસ કરી શકશો. છે ને જોરદાર વસ્તુ? ક્યાં? તો કે ભાઈ, નિર્મળ વિદ્યા સંકુલમાં. જી હા, NIOS બોર્ડની સચોટ માહિતી માટે સંપર્ક કરો લક્ષ્ય એજ્યુકેશન પાલનપુર. કોઈ પણ જગ્યાએ એડમિશન લેતા પહેલા લક્ષ્ય એજ્યુકેશન પાલનપુરની અવશ્ય મુલાકાત લો. સામાન્ય એવી ફી સાથે, જે સામાન્ય હોય જ છે, એમાં તમે ધોરણ 10 કે 12 સચોટ માહિતી સાથે પાસ કરી આપવામાં આવશે. તો ભાઈ, પહોંચી જો નિર્મળ વિદ્યા સંકુલમાં, તમને સચોટ માહિતી મળી જશે. કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોલ કરીને બી પૂછી શકો છો. એડ્રેસ આપેલું છે ન્યૂ RTO ઓફિસની સામે, અંબાજી હાઈવે, પાલનપુર. શું તમે ધોરણ 10 કે 12માં ફેલ થયા છો? તો બહુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી મિત્રો. તમે ફેલ થયા છો કે અભ્યાસ છોડી દીધો છે, તો આ જ વર્ષમાં NIOS board દ્વારા ધોરણ 10 કે 12 સાયન્સ, કોમર્સ, આર્ટ્સ પાસ કરી શકશો. છે ને જોરદાર વસ્તુ? ક્યાં? તો કે ભાઈ, નિર્મળ વિદ્યા સંકુલમાં. જી હા, NIOS બોર્ડની સચોટ માહિતી માટે સંપર્ક કરો લક્ષ્ય એજ્યુકેશન પાલનપુર. કોઈ પણ જગ્યાએ એડમિશન લેતા પહેલા લક્ષ્ય એજ્યુકેશન પાલનપુરની અવશ્ય મુલાકાત લો. સામાન્ય એવી ફી સાથે, જે સામાન્ય હોય જ છે, એમાં તમે ધોરણ 10 કે 12 સચોટ માહિતી સાથે પાસ કરી આપવામાં આવશે. તો ભાઈ, પહોંચી જો નિર્મળ વિદ્યા સંકુલમાં, તમને સચોટ માહિતી મળી જશે. કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોલ કરીને બી પૂછી શકો છો. એડ્રેસ આપેલું છે ન્યૂ RTO ઓફિસની સામે, અંબાજી હાઈવે, પાલનપુર. શું તમે ધોરણ 10 કે 12માં ફેલ થયા છો? તો બહુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી મિત્રો. તમે ફેલ થયા છો કે અભ્યાસ છોડી દીધો છે, તો આ જ વર્ષમાં NIOS board દ્વારા ધોરણ 10 કે 12 સાયન્સ, કોમર્સ, આર્ટ્સ પાસ કરી શકશો. છે ને જોરદાર વસ્તુ? ક્યાં? તો કે ભાઈ, નિર્મળ વિદ્યા સંકુલમાં. જી હા, NIOS બોર્ડની સચોટ માહિતી માટે સંપર્ક કરો લક્ષ્ય એજ્યુકેશન પાલનપુર. કોઈ પણ જગ્યાએ એડમિશન લેતા પહેલા લક્ષ્ય એજ્યુકેશન પાલનપુરની અવશ્ય મુલાકાત લો. સામાન્ય એવી ફી સાથે, જે સામાન્ય હોય જ છે, એમાં તમે ધોરણ 10 કે 12 સચોટ માહિતી સાથે પાસ કરી આપવામાં આવશે. તો ભાઈ, પહોંચી જો નિર્મળ વિદ્યા સંકુલમાં, તમને સચોટ માહિતી મળી જશે. કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોલ કરીને બી પૂછી શકો છો. એડ્રેસ આપેલું છે ન્યૂ RTO ઓફિસની સામે, અંબાજી હાઈવે, પાલનપુર. શું તમે ધોરણ 10 કે 12માં ફેલ થયા છો? તો બહુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી મિત્રો. તમે ફેલ થયા છો કે અભ્યાસ છોડી દીધો છે, તો આ જ વર્ષમાં NIOS board દ્વારા ધોરણ 10 કે 12 સાયન્સ, કોમર્સ, આર્ટ્સ પાસ કરી શકશો. છે ને જોરદાર વસ્તુ? ક્યાં? તો કે ભાઈ, નિર્મળ વિદ્યા સંકુલમાં. જી હા, NIOS બોર્ડની સચોટ માહિતી માટે સંપર્ક કરો લક્ષ્ય એજ્યુકેશન પાલનપુર. કોઈ પણ જગ્યાએ એડમિશન લેતા પહેલા લક્ષ્ય એજ્યુકેશન પાલનપુરની અવશ્ય મુલાકાત લો. સામાન્ય એવી ફી સાથે, જે સામાન્ય હોય જ છે, એમાં તમે ધોરણ 10 કે 12 સચોટ માહિતી સાથે પાસ કરી આપવામાં આવશે. તો ભાઈ, પહોંચી ગયો નિર્મળ વિદ્યા સંકુલમાં. તમને સચોટ માહિતી મળી જશે. કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોલ કરીને બી પૂછી શકો છો. એડ્રેસ આપેલું છે ન્યૂ આરટીઓ ઓફિસની સામે, અંબાજી હાઈવે, પાલનપુર. શું તમે ધોરણ 10 કે 12માં ફેલ થયા છો? તો બહુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી મિત્રો. તમે ફેલ થયા છો કે અભ્યાસ છોડી દીધો છે, તો આ જ વર્ષમાં NIOS board દ્વારા ધોરણ 10 કે 12 સાયન્સ, કોમર્સ, આર્ટ્સ પાસ કરી શકશો. છે ને જોરદાર વસ્તુ? ક્યાં? તો કે ભાઈ, નિર્મળ વિદ્યા સંકુલમાં. જી હા, NIOS બોર્ડની સચોટ માહિતી માટે સંપર્ક કરો લક્ષ્ય એજ્યુકેશન પાલનપુર. કોઈ પણ જગ્યાએ એડમિશન લેતા પહેલા લક્ષ્ય એજ્યુકેશન પાલનપુરની અવશ્ય મુલાકાત લો. સામાન્ય એવી ફી સાથે, જે સામાન્ય હોય જ છે, એમાં તમે ધોરણ 10 કે 12 સચોટ માહિતી સાથે પાસ કરી આપવામાં આવશે. તો ભાઈ, પહોંચી ગયો નિર્મળ વિદ્યા સંકુલમાં. તમને સચોટ માહિતી મળી જશે. કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોલ કરીને બી પૂછી શકો છો. એડ્રેસ આપેલું છે ન્યૂ આરટીઓ ઓફિસની સામે, અંબાજી હાઈવે, પાલનપુર. શું તમે ધોરણ 10 કે 12માં ફેલ થયા છો? તો બહુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી મિત્રો. તમે ફેલ થયા છો કે અભ્યાસ છોડી દીધો છે, તો આ જ વર્ષમાં NIOS board દ્વારા ધોરણ 10 કે 12 સાયન્સ, કોમર્સ, આર્ટ્સ પાસ કરી શકશો. છે ને જોરદાર વસ્તુ? ક્યાં? તો કે ભાઈ, નિર્મળ વિદ્યા સંકુલમાં. જી હા, NIOS બોર્ડની સચોટ માહિતી માટે સંપર્ક કરો લક્ષ્ય એજ્યુકેશન પાલનપુર. કોઈ પણ જગ્યાએ એડમિશન લેતા પહેલા લક્ષ્ય એજ્યુકેશન પાલનપુરની અવશ્ય મુલાકાત લો. સામાન્ય એવી ફી સાથે, જે સામાન્ય હોય જ છે, એમાં તમે ધોરણ 10 કે 12 સચોટ માહિતી સાથે પાસ કરી આપવામાં આવશે. તો ભાઈ, પહોંચી ગયો નિર્મળ વિદ્યા સંકુલમાં. તમને સચોટ માહિતી મળી જશે. કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોલ કરીને બી પૂછી શકો છો. એડ્રેસ આપેલું છે ન્યૂ આરટીઓ ઓફિસની સામે, અંબાજી હાઈવે, પાલનપુર. શું તમે ધોરણ 10 કે 12માં ફેલ થયા છો? તો બહુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી મિત્રો. તમે ફેલ થયા છો કે અભ્યાસ છોડી દીધો છે, તો આ જ વર્ષમાં NIOS board દ્વારા ધોરણ 10 કે 12 સાયન્સ, કોમર્સ, આર્ટ્સ પાસ કરી શકશો. છે ને જોરદાર વસ્તુ? ક્યાં? તો કે ભાઈ, નિર્મળ વિદ્યા સંકુલમાં. જી હા, NIOS બોર્ડની સચોટ માહિતી માટે સંપર્ક કરો લક્ષ્ય એજ્યુકેશન પાલનપુર. કોઈ પણ જગ્યાએ એડમિશન લેતા પહેલા લક્ષ્ય એજ્યુકેશન પાલનપુરની અવશ્ય મુલાકાત લો. સામાન્ય એવી ફી સાથે, જે સામાન્ય હોય જ છે, એમાં તમે ધોરણ 10 કે 12 સચોટ માહિતી સાથે પાસ કરી આપવામાં આવશે. તો ભાઈ, પહોંચી જો નિર્મળ વિદ્યા સંકુલમાં. તમને સચોટ માહિતી મળી જશે. કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોલ કરીને બી પૂછી શકો છો. એડ્રેસ આપેલું છે ન્યૂ આરટીઓ ઓફિસની સામે, અંબાજી હાઈવે, પાલનપુર.
શું તમે ધોરણ 10 કે 12માં ફેલ થયા છો? તો બહુ ચિંતા કરવાની કોઈ જરૂર નથી મિત્રો. તમે ફેલ થયા છો કે અભ્યાસ છોડી દીધો છે, તો આ જ વર્ષમાં.